વધારે પાણી બે મહિલાએ વધારે પાડી આપણા ને વર્ષો ની મહિનાની કિંમત નથી ત્યારે વિનંતી કે મુદ્દા નું વાંચન થતું હોય ત્યારે માત્ર મુદ્દાઓ જ વચ્ચે બીજો વિષય નઈ લે આપણે જે વાત નક્કી થઈ વર્ષમાં બે માસ બાદ સમાજ માટે તારીખો નક્કી કરવાની થાય છે અને માં મહિના માં પંદર દિવસ આખો સમાજ કે પોતાના ઘરના લગ્ન હોય કે સબુ લગ્ન માટે છૂટ આપેલી છે પણ વ્યક્તિગત લગ્ન

જાનમાં વધુમાં વધુ બે ઢોલ લઈ જવાનો રહેશે અને જાનમાં સરળ લઈ જવા માટેની છૂટ આપવામાં આવે છે બીજા બીજા કોઈ લઈ જવાના નથી

જમરમાર માં છાસ રાખી હોય તો રાખી શકાય છે ઉનાળો હોય તો પ્રસંગ મુઢા લોકોની સંખ્યા લઈ જવાની રહેશે મામેરામાં વધુમાં વધુ તમામ પ્રકારના અગિયાર વાહનો લઈ જવાના રહેશે મામેરામાં કપડા કપડાની ઓઢવણી પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે તેની જગ્યાએ જે માનવિયા હોય જે આપણા પ્રસંગો હોય શાંતિ રાખીશું હવે પછી મુદ્દા સર પ્રથા બંધ કરવામાં આવે છે આપણા સમાજ રીત રિવાજ મુજબ બે વ્યક્તિઓ આવી અને તેના પિયર માં મૂકી જવાના રહે છે મોલામરા પ્રતા સતતર બંધ કરવામાં આવે છે બીમારી પ્રસંગે રામણા કે અન્ય આમંત્રન પ્રતા એટલે કે મોલામરા પ્રતા સતતર બંધ કરવામાં આવે છે મુદ્દા નંબર 11 મુદ્દા નંબર 11 કોણ જન્મ દિવસ પ્રસંગે કોણ પ્રસંગ આમંત્રન કે રામુ રાકુ નઈ જન્મદિવસની ઉજવણી પ્રસંગે

એક દીકરા દીકરી સમાધાન માટે પૂરો પ્રયત્ન કરવો પ્રયત્ન કરવા છતાં સમાધાન ન થાય તો ગુણ દોષના ધોરણે નીચે પ્રમાણે વ્યવહાર નક્કી કરવામાં આવે છે સગાઈ કરેલી હોય સંસ્થા માં આપવાની રહેશે છૂટાછેડા બાબત લગ્ન કર્યા પછી છૂટું કરવાનું થયું કોઈ સંજોગ મૈત્રી કરણ e કોઈ પણ પ્રકારની વસ્તુ ગોળી બીડી અપીણ આ કોઈ પણ નશા કોઈ પણ પ્રકારની બધીઓ એ લગ્ન કે આ પ્રસંગમાં ના વપરાય એવું પણ આજે સમાજ નક્કી કરે છે મુદ્દા નંબર પંદર મરણ પ્રસંગે ઘી વાપરું આ સિવાય અન્ય કોઈ વસ્તુ વાપરી શકાશે નહીં બેસણા માં કોઈ પણ વાર ને કરવો અને શક્ય હોય એટલું જે તે વિસ્તાર ના કરીને

ચાર એના કારણે બંધારણ ક્યાંક ને ક્યાંક તૂટ્યું તો આજે સમાજ એવું નક્કી કરે છે કે આજે તારીખ ચાર એક બે હાજર છવી થઈ છે અને આવતી તારીખ ચાર એક બે ચાર એક બે હાજર રોજ આ બંધારણ દિવસ ઉજવણી એમાં અમલીકરણ કે આપણે સમાજના બંધારણ ની ઉજવણી માટે જે તે આપણી જે ધાર્મિક જગ્યા અને બધા આગેવાનો જે પ્રમાણે એ પ્રમાણે આપણે નક્કી કરીશું આજે આ તમામ હાજરીમાં સાધુ સંતોની હાજરીમાં બંધારણ દિવસ ઉજવણી કરવા માટેની વાત અલ્પેશભાઈ કીધી હોય ત્યારે

આ વ્યસન મુક્તિ કરીને સમાજે આગળ આવવું પડશે આગેવાનો આગળ આવવું પડશે સાધુ સંતો આગળ આવવું પડશે અને એટલા માટે

અને આ વેદના વેદના સહન કરી છે એક પત્ની તરીકે આ વેદના સહન કરી છે એક મા તરીકે આ વેદના સહન કરી છે આ વેદના સહન કરી છે ત્યારે જો કે કલ્પના બહાર નું કામ છે ત્યારે મારા દોળી તળી સમાજ આગેવાનાને તમારી પાસે ખોળો બાધીને દીકરી ધાર્મિક થાય પાટીદાર સમાજ ભેગો થાય ચોધરી સમાજ ભેગો થાય રમાલી સમાજ ભેગો થાય દલિત સમાજ બાબા સાહેબ આંબેડકર નામે ભેગો થાય

ને બનાસકાંઠા અને પાટણ આંકડા કાઢ્યા બનાસકાંઠા ને પાટણના આંકડા કાઢ્યા ત્યારે આ હત્યાવી તાલુકાની અંદર ઠાકોર સમાજના ના બંને લોકસભા ની નવ લાખ વધારે મતદારો અને બે ના એવરેજ થી ગણવા જઈએ ને તો હત્યાવી લાખ નું પોપ્યુલેશન થયો હત્યાવી લાખ ની જનસંખ્યા થઈ આ સદારામ બાપુ નું ધામ બનાવવું છે ને દાન આપશે ત્યારે આ ભવ્ય ધામ બનશે એમાં વ્યસન મુક્તિની વાત હોય અલગ અલગ સમાજના કાર્યક્રમો હોય

એ પંદર ને વીસ લાખ ની વચ્ચે ત્યારે આ સ્ટેજ પર બેઠેલા મહાનુભાવ આજે વણદેવજી હોય બધા આગેવાનો હોય આવનાર સમય આવનાર સમય માં

I don't know. નગિનજી ઠાકોર કરી તાલુકા પંચાયત ના સભ્ય એક વિરોધ જમીનદાર વ સગા ધામ માટે આબજે કેતનજી ઠાકોર કેટલા જણા થયા જેને ધન આપવાની ઈચ્છા હોય ચિઠ્ઠી લખીને આપશે અરે અરે અને આમ આદમી ગાઈડલાઈન નક્કી કરી છે કે મારો સમાજ સ્વનિર્ભર બને